પાટણ શહેરમાં દશામાતાના વ્રતની પૂર્ણાહુતિ બાદ વ્રતધારી બહેનો દ્વારા મૂર્તિઓનું વિસર્જન પીવાના પાણીની કેનાલમાં કરવામાં આવ્યું છે. શહેરના પદ્મનાથ જંકશનની રાજનગર સુધીની કેનાલમાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ, નાળિયેર અને ચુંદડી સહિતની સામગ્રી વિસર્જિત કરવામાં આવી છે. દશામાતાના વ્રત દરમિયાન વ્રતધારી બહેનો દસ દિવસ સુધી ભક્તિભાવ, પૂજન અર્ચના સાથે વ્રત કરે છે. વ્રતની પૂર્ણાહુતિ બાદ મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે, પરંતુ યોગ્ય વ્યવસ્થાના અભાવે મૂર્તિઓ જ્યાં ત્યાં વિસર્જિત કરવામાં આવે છે. આના કારણે ઘણીવાર મૂર્તિઓ રસ્તે રઝળતી જોવા મળે છે, જે હિન્દુ ધર્મની લાગણીઓને ઠેસ પહોંચાડે છે. નગરપાલિકા દ્વારા મૂર્તિ વિસર્જન માટે ટોલી મૂકવામાં આવી હતી, પરંતુ સ્થળ પર કોઈ વહીવટી વ્યવસ્થા કરવામાં આવી ન હતી. નગરપાલિકાએ લોકોને બે ત્રણ દિવસ પહેલા પાણી ઉકાળીને પીવાની સલાહ આપી હતી, પરંતુ અગમચેતીના પગલાં રૂપે કેનાલમાં પાણીની ગુણવત્તા જાળવવા કોઈ જ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. કોર્પોરેટર ભરત ભાટિયાએ આ મુદ્દે આક્ષેપ કર્યો છે કે પાટણની પ્રજાને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ તેમજ કેમિકલયુક્ત અબીલ, ગુલાલ, કંકુ અને ફૂલો તેમજ કેનાલમાં ગાડી ધોવાના અને નહાવાના સાબુવાળા ગંદા પાણી ક્યાં સુધી પીવડાવવા પડશે? આ સમસ્યા પાછળ નગરપાલિકાની નિષ્ક્રિયતા અને યોગ્ય વિસર્જન વ્યવસ્થાનો અભાવ મુખ્ય કારણ છે. પીવાના પાણીના સ્ત્રોતમાં થતા આવા વિસર્જનથી પાણીની ગુણવત્તા પર અસર પડે છે અને જાહેર આરોગ્યને જોખમ ઊભું થાય છે.
ગઈકાલે દશા માતાનો પવિત્ર તહેવાર હતો. આ તહેવારમાં દસ દિવસથી સ્થાપિત જે દશામાની મૂર્તિ હોય છે એને વિસર્જન કરવાના દિવસ હોય છે. જે બહેનોએ દશામાના વ્રત રાખેલા હોય છે એ હરખભેર એ દશામાની મૂર્તિઓને વિસર્જન પાણીમાં કરે છે. આ વખતે નદીમાં અને કેનાલમાં પાણી પૂરતું હોવાના કારણે બહેનોએ નદીમાં અને કેનાલમાં વિસર્જન કર્યું, પરંતુ પાટણ નગરપાલિકાના પ્રમુખશ્રીએ પાટણની જનતાને વિનંતી કરી હતી કે આપણે નદી નાળામાં વિસર્જન કરવાનું નથી, એની માટે અમે અલગ વ્યવસ્થા બનાવેલી છે. એને વ્યવસ્થાના કામગીરી માટે ત્યાં કુંડ પણ બનાવેલા હતા. કુંડ હતા પણ નગરપાલિકા તરફથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. તેમજ નગરપાલિકા ચીફ ઓફિસર બેનશ્રી હિરલબેને એમને પણ પ્રેસ આપી હતી કે પાટણની પ્રજાએ એ ઉકાળીને પાણી પીવું, કેમ કે ચોમાસા દરમિયાન પાણી ખરાબ આવતું હોય, કોઈ રોગચાળો ન ફાટે એ રીતે ઉકાળી પાણી પીવાની સલાહ આપી હતી. પરંતુ સલાહ કરતાં આજે બેનશ્રી વહીવટી હોશિયાર છે, પ્રમુખશ્રીને ખબર છે કે પાટણની પરિસ્થિતિ શું છે. ગઈકાલે રાત્રે પદ્મનાથ ચોકડીને સિદ્ધપુર સરસ્વતી નદીમાં એટલા બધી મૂર્તિ વિસર્જન થઈ જે નિયમ વિરુદ્ધ વિસર્જન થઈ હતી. નગરપાલિકાએ કોઈ અગમચેતીના પગલાં ન લેવાના કારણે પાટણની પ્રજાને જે પીવાનું પૂરું પાડતી પદ્મનાથ કેનલની જે કેનાલ છે એમાં છે પદ્મનાથ જંકશનથી જે રાજનગર કેનાલ સુધી અસંખ્ય મૂર્તિઓ આજે વિસર્જન થયેલી પડી છે. નગરપાલિકાએ ફક્ત વાતો કરી પણ સ્થળ ઉપર વ્યવસ્થા ન કરવાના કારણે એમની વાતોનો ફિયાસ્કો થઈ ગયેલ છે. આપના માધ્યમથી મારા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી અને નગરપાલિકાના પ્રમુખશ્રીને વિનંતી છે કે ખરેખર પ્રેસ નહીં, વાર્તા નહીં, વહીવટી કામગીરી કરીને પાટણને વહીવટ આપો એવી વિનંતી છે. આપણે જો ત્યાં નગરપાલિકાની વ્યવસ્થા કરી હોત તો આજે પાટણના પીવાના પાણીમાં મૂર્તિનું વિસર્જન ના થયું હોત અને એના કારણે આજ પાટણની પ્રજાને પાટણની પ્રજાને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિનું પીવાનું પાણી મળશે, પાટણની પ્રજાને કેમિકલ યુઝ અબીલ ગુલાલવાળું પાણી મળશે, પાટણની પ્રજાને જે નાતા ધોતા લોકો સાબુના ફીણવાળા પાણી પીવાના પાણી મળશે અને પાટણની પ્રજાને ફૂલ હારવાળું પાણી મળશે. આનો જવાબદાર કોણ?